હું બોલું છું હું એક વાત કરતી લે સાંભળો હવે દીપકભાઈ એમાં એવું છે કે આપણો સમાજ બિચારો બહુ શેતરાય છે હમ બહુ શેતરાણો છે બહુ શેતરાય છે બહુ

કે મારી હૈસિયત બીજું કેમ કરું હું નથી આવ્યો કોઈ માં ઓગણી રવિવાર થયા મારી દીપક ભાઈ ચાર મહિના નો વધારે હતો ઓગણી રવિવાર ભાઈ હા નેટ ભાઈ આજે મેં કઈ ગયા નઈ બે જરા હવે રેવા દે હવે મારી માં પાસે માથા પછાડી લે પણ હવે રહેવા દે નાના ભાઈ શું મોટા મારી માં ને એમ કે મારી હાઈટ બધો બધા છેતરી આની કરતા મને માન નાખ પણ છેતરી માં આટલું બધું હાચી વાત છે ભાઈ

પણ મને છે પછી મોડું મોડું પસ્તાવ પછી હું કામ નું સે હલવાઈ ગયો તો નઈ હવે આ દેવી પૂજક સમાજ જો જાગૃત થઈ જાય એટલે આપડા સમાજ માં ઘણી બધી પ્રગતિ થાય એમ છે પણ સમાજ ને જાગૃતતા તરફ જાવું પડે બિચારી છેતરાય છે દેવી ના નામ ઉપર બિચારી મરી જાય શું કરું કયો તો એ એટલે જો એટલે તમે ગયા હશો તમારા ભુવા જોડે કેટલી વાર વાત થઈ વાત તો એક જ વાર બે વાર થઈ બસ હું કીધું તમને ચાર મહિના નો વધારે નઈ ચાર મહિના હારું થઈ જાય હા ચાર મહિના માં પણ ફરક પડ્યો થોડો ગણો કઈ કઈ ભાઈ હા અને આ બધા કે આવા પૈસા નથી લેતા એ વાત સાચી છે કે ખોટી છે લે છે પણ એમાં હું પાનસો પાનસો લે છે અને બીજી વાર હજાર લે છે અને અમે ભાઈ હજાર મુક્યા નતા વીસ રૂપિયા મુકી ને પગે લાગીને ને જઈ પૈસા હતા નહિ ભાઈ આપડી પાહે કઈ બરાબર છે પેલી વાર પાનસો મુક્યા હતા પછી બીજી વાર હજાર આપડે કઈ મુક્યા નતા ભાઈ બરાબર

નઈ નઈ ધર્મે હવે આખો ગરીબ નો ન્યા જાય તો આમાં કાઈ નઈ વધે ભાઈ અઢી જ ગયું છે એમાં કઈ બાકી જ નથી હવે હવે વધારે નો આલે કોક નો ન્યા પોડો અઢી જાય તો ભાઈ કઈ દેવો નઈ વધે બીજો કઈ વાંધો નથી નકર ભાઈ અમારે આખે થવા ની હું જરૂર છે હા અમને હું મળે છે અમને કઈ બે રૂપિયા ફાયદો તો છે નઈ એમાં કાઈ નઈ ભાઈ પણ મને મારા દેવી પૂજક સમાજ ને નાના ભાઈ હોય કે મોટા ભાઈ હોય કે અઢારે આલમ હોય બધા ને બતાવા માંગુ છું કે તમે આવી અંધશ્રદ્ધા માં નો ફસો ભાઈ હા